હવે મને છે ને એને કહેવા વાળો નથી કોઈ, અને દીકરી દેવા વાળો નથી કોઈ. ઘણા દી હું સીધો રહ્યો, પણ મારા દીકરાએ કોઈ મારા સામું ન જોયું. હવે તો પી અને નકરા જલસા જલસા જ કરવા, જલસા. હવે નથી ભારતીનો.
હું મારા રસ્તે જાઉં છું અને તું ભટકાણો, હું થોડો ભટકાણો.
તો જો મારા સામું બોલે? હે હે ઉભટ ઉભટ મારા દીકરાના લે.
આને કોણ સમજાવે? મારો બેટો કાયમ ગામના ને પીન હેરાન જ કરતો હોય.
અમારો કાયમ રસ્તામાં પડ્યો આ કુમાર તો
એ મટકોડી, તું કોને સામું બોલે? હું તારા બાપાની બજાર હે? હે
આ બાપા વાળી નો થામા ને નાખવો છે.
નાખ તો, નાખ તો, નાખ લે.
ઓ મારી રે બાપા રે, ઓ મારી રે, ઓ બાપા રે.
ઊભી રે, ઊભી રે. મારા દીકરાને મને કે લે.
કા મંગોળી, શું થયું?
ઓલો મારો રોયો પી પીન બાજે છે.
એ મારા હારે બાજ્યો તો.
એને આગળ વાંહે કોઈ નથી, એનો ઠપકો દેવો કોને?
એ મંગોળી, એનો માયશે ભાઈ bhuradada ન રહ્યો, એને જઈને કહી.
એ ભીમલા, તારી વાત સાચી છે. આ ભૂરો ડો આને સમજાવે ને ક્યારેક આપણે હાથ કાળા કરવા પડશે.
હાલ મંગોળી, આપણે ભુરાદાદાને ઘીરે જવું છે.
હાલો.
હાલો.
માતાજીના નવલા નોરતા છે અને આખા ગામમાં કહી દીધું છે કે દારૂ પી અને કોઈને ગરબી મંડળ હેઠે આવવું નહીં. પણ મારા ઓલા જલમના કાંઈક પૂન છે ને તે ગામ આખું મારું કીધું કરે. જો પીવા વાળા આમણામ નવદી ન પીવે ને તો માથાકૂટ ન થાય અને ગામનો હપ આમણામ જળવાય રહે.
મારો દીકરો ગામડાનો ભાવ સહન કર્યો. હવે ગામડાને ખબર પડશે કે આને પરણાઈ દીધો હોત ને તો સારું હતું.
આજ રાતે છે ને ગરબાની રમઝટ બોલાઈ દેવી છે. એ ખોડિયાર છે જોગ માયા રે મામડિયાની, ખોડિયાર છે જોગ માયા.
bhuradada,
કામ અંગુડી ભીમલા શું આયા?
એ દાદા નો છૂટકે આવવું પડ્યું.
એ પણ એવું તે શું થયું? કઈક વાત કરો તો ખબર પડે ને.
તમારો માસ્યો ભાઈ દારૂ પી આખા ગામમાં બાંધે અને તમે તો દારૂ પીવા ના પાડો છો.
હવે તમે જ કહો, અમારે ઠપકો દેવા જાવો કોને?
આ મારો ભાઈ મને ગામમાં નહીં હાલે એવું રેવા દે ક્યાંય.
એ દાદા, તમારું આખું ગામ માને છે અને તમારો ભય નહીં માને?
એ દાદા, નકર તમારે ગામમાં મોટી મોટી ન કરાય.
એ મંગુડી, હું કોઈનો એક શબ્દ નથી સાંભળ્યો એમ, પણ આ મારો ભાઈ છે ને એ મને નક્કી કારા હાથ કરાવશે.
એ દાદા, તમે હાથ કાળા કરાવી સારું, નકર ગામને કરવા પડશે કાળા હાથ.
આમ જો મંગુડી, કાલ જો હું એને મારીશ ને તો ગામના કીશે કે એક દારૂડિયાને માર્યો. પણ હવે આને કઈક સુધારવો તો પડશે.
દાદા, મારા વગર બરોટિયો કેમ પરોટાય?
એ ભીમલા, માર્યા કરતા બુદ્ધિથી પરોટો ને ઈ હારો પરોટાય.
હા, તો તમે બુદ્ધિ દોડાવો,
આમ જો હું કહું ને એમ કરો, મારો ભાઈ કોઈ દી દારૂનું નામ ન લે પછી.
હા હા.
પણ કરવાનું હું?
સાંભળો, હાલ.
આહાહા. મારું માથું સડી ગયું છે. નક્કી દારૂની કોથળી લેવા જવું જોઈશે. કા ભલે, શું આવ્યો?
કા એ તારું કામ છે, તું અહીંયા અહીંયા.
કા ભલે, ક્યાંય માગું બાગુ હે? નકર આમ તો તું કોઈ આવ્યો એમ નથી.
એ આમ જો ભઈલા, માગું નથી પણ એનાથી ને હમાસર હારા છે.
એ માગા સિવાયના ગમે એવા તું હમાસર દે ને એ મારા માટે હારા નથી.
એ પણ તું હા ભાઈ તો ખરો.
હા બોલ.
એ તારી માં મારા સપનામાં આવી હતી.
હે, શું કીધું મારી માએ?
હા, એ તારી માને તારી કેટલી ઉપાધિ છે.
હે,
તઈ ભલા માણા તારા હારે વાત કરવા હાટુ એ કાયમ વાટ જોવે, કાયમ વાટ જોવે, પણ તું કોઈ દી નેસા બારો નીકળ તો તારા ખોરિયામાં આવે ને.
ભુરિયા, હું ભલે પી જાતો હોય પણ તારા ખોરિયામ કી આવે હાલ મારી માં?
એ મારા ખોરિયામાં નો આવે.
હે
હા, હામું બૈરું જોઈ, ઈ બૈરાના જ ખોરિયામાં આવે.
તે બૈરાની તો રામણ છે, અહીં છે બૈરું
એ તારા ઘરમાં બેહારવાની વાત નથી.
તઈ
એ તારી માં અરે વાત કરવા હાટું બૈરું જોઈ, ગમે એ ગામનું બૈરું હાલે.
તો
સમજો, તારી માએ મને એક મંત્ર આપ્યું છે.
હા
ઈ મંત્ર હું હામું બૈરું બેહારીને બોલું ને એટલે તારી માની આત્મા ઈ બૈરામાં આવી જાય.
પછી મારી માં વાત કરે એ જ બૈરું વાત કરશે.
હા હા,
ભુરિયા, આમ જો હું પીવા માંડ્યો ને તે પછી મારા ગામના કોઈ યાર વ્યવહાર રહ્યો નથી. હું કહું ને તો મારા ફરિયામાં પગ ન મેકે.
એ પણ તું બહાર જઈને ડોકા તો ખરો, જો કોક હાલ્યું આવતું હોય તો હું એને કહીશ.
અત્યારે હું જાઉં હો.
હજા બોલાય.
આ પેલા ઓલી મંગુડી રહી ને એ પોતરા વીણે છે, તું જાને મારા કીધે નહીં આવે, મેં હમણાં જ મારી હતી.
રે રે તું રે, હું બોલાય એવું.
આ મારી માં મને શું કીશે? મારે ને મારી માને કેદુની વાત નથી થઈ.
હે મંગુડી, અહીંયા હાલ, અહીંયા હાલ તો, અહીંયા ઘીરે હાલ તો.
એના ફરે હું નહીં પગ મેકું.
એ હું કહું છું અહીંયા મરીને હાલ. ખાટલે બેસ, ખાટલે બેસ મંગુડી.
bhuradada તમે કીધું એટલે, નકર આ તો મિશ્રા માર્યો મિશ્રો હે.
હિસે મંગુડી, મારી શરમ ભરીને. એ હવે હામું ન જોવું, તારી માનો હાડલો લઈએ જા. આ હોટી કા
મારી માં રાખતા હતા ને એટલે.
ઠેક. હાલે મંગુડી, હાલે મંગુડી, આ ઘડીક વેટ તો.
ના હું ના ઓઢવાની.
એ બીજું કઈ નથી, મારી માસી રહ્યા ને એ તારા પૈનમાં ઘડીક આવશે અને આ એના છોકરા રે એને ઘડીક વાત કરવી છે એટલે. એ માસી આય પાછી, ઓ તારા છોકરાની ઉંમર રહી જશે કાશી, એ વાત કરી લે હાશી.
બટા આય આય.
જોયું ભઈલા, જોયું? તારી માં તને કાયમ પાથરો ફડાકો બોલાવતા હતા.
બટા,
માડી
બટા,
માડી
આય હાલ બટા. ગધેડા, દારૂ પીવા માંડ્યો હો?
માડી, હું હવે એકલો રહ્યો તો દારૂ ન પીવો શું કરું?
તારા હારે કેદુની વાત કરવા માંગુ છું, પણ તારું ખોર્યું કદી સોખું જ ન હોય.
માડી, તમારે મારું શું કામ હતું?
અહીંયા અધેરે પોરો નથી લેવા દેતા. આખું ગામ બોલ બોલ કરે છે કે આ લક્ષ્મી ડોયોનો છોકરો ગાંડું કર્યું ગામ.
એ માસી માસી, હવે કઈક ટાઢા પડો. એ હું આને સમજાવું છું કે પીવાનું તું બંધ કરી દે, બંધ કરી દે, પણ સમજતો નથી હજી.
ભુરિયા, તું સાની માની નો ઉભો રે, ઈમ નો ઈ સમજે.
એ માસી, માસી, એ માસી,
ન પીવું, કોઈ ન પીવું, કોઈ ન પીવું.
નહીં પીને જો પાસો પીધો તો દીકરા મારે ઉપરથી પાછું આવવું પડશે.
મળે હું જો ને ક્યારેક ક્યારેક પીશ, નકર મન માથું ચડી જાય.
અરે માથાના દીકરા, વિજય
ભરિયા ભરિયા ભરિયા, તું મારી માના હાથમાં નખાયો કા કાઢ, હું હવે નહીં પીવું.
ભુરિયા, તું આડો આય મે તને મારી. ભુરિયા, મને શું થયું તું?
કાંઈ નહીં મંગુ, હવે તું જા તમ તારે. હાલ ભઈલા, હવે હું જાઉં. હવે પાછો આવીશ જે દી તારી માં સપનામાં આવશે ને તે દી પાછો આવીશ.
નો આવતો તું મારા ફરિયામાં, તું મારી મારા હમાસા લઈને કાંઈ નો આવતો યોધા. મારું બેટું મારી માટે ઉપર સાંભળી જાય છે, પણ મારી માએ દીધો દીધો પણ હરખી રીતનો દીધો.